તો વાઘોડિયા APMC ખાતે ચૂંટણી યોજાઈ. ટર્મ પૂરી થતા પ્રમુખ પદ માટે ચૂંટણી યોજવામાં આવી હતી, જ્યાં વર્ષો બાદ વાઘોડિયા એપીએમસીમાં ભાજપની જીત થઈ છે. ભાજપના મેન્ડેટ પરથી સનત ચૌહાણ બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે ભાજપ ઉમેદવારની જીત થતા કાર્યકરોમાં ખુશી જોવા મળી રહી છે.
વાઘોડિયા ખાતે એપીએમસીના 2.5 વર્ષ પૂર્ણ થઈ અને નવા પ્રમુખની વરણી માટે થઈને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર સનતભાઈની પસંદગી કરવામાં આવી અને તમામ ડાયરેક્ટરશ્રીઓએ સનતભાઈ ઉપર વિશ્વાસ મૂકીને આજે જે બિનહરીફ સનતભાઈને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, એ બદલ તમામ ડાયરેક્ટરશ્રીઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સનતભાઈને વાઘોડિયા તાલુકાના ખેડૂતો માટે પોતે ખૂબ સારી યોજનાઓ લાવી અને એપીએમસીનો વિકાસ કરીને વધુમાં વધુ ખેડૂતોને લાભ અપાવે એ જ આજના દિવસે શુભેચ્છા સાથે અભિનંદન આપું છું.
2021ની સાલની અંદર ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બની હતી. ત્યાર પછી 2.5 વર્ષ પછી આજે ચેરમેન સભાપતિની ચૂંટણી તે આજે યોજવામાં આવી હતી. તેની અંદર બધાના ડિરેક્ટરોના સહકારથી અને ધારાસભ્યના સહકારથી અને બધાના કાર્યકર્તાના સહકારથી જે બિનહરીફ બનાવ્યો તે બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બધા ડિરેક્ટરોએ થઈ અને જે મારી વરણી કરી છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.